ઉમેદવાર મિત્રો, આજે 8 ઓગસ્ટ છે અને 8 ઓગસ્ટ નિમિત્તે 1942માં ભારત છોડો ચળવળ શરૂ થઈ હતી. આ અનુસંધાને આ ક્વિઝમાં 10 પ્રશ્નો તૈયાર કર્યા છે. આપ સૌને વિનંતી કે મારા વિડીયોને અંત સુધી જોજો, મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. પહેલો પ્રશ્ન, ભારત છોડો આંદોલન તરીકે પણ ઓળખાય છે. ઓપ્શન એ ઓગસ્ટ ચળવળ, ઓપ્શન બી સપ્ટેમ્બર ચળવળ, ઓપ્શન સી જૂન ચળવળ, ઓપ્શન ડી ઉપયુક્તમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે ઓપ્શન એ, ભારત છોડો આંદોલનને ઓગસ્ટ ચળવળ તરીકે પણ ઓળખવામાં આવે છે. પ્રશ્ન, ભારત છોડો આંદોલન શરૂ થયું ત્યારે બ્રિટનના વડાપ્રધાન કોણ હતા? Option A Roosevelt, option B Churchill, option C Mountbatten, option D ઉપયુક્તમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે ઓપ્શન બી, ભારતમાં જ્યારે ભારત છોડો આંદોલન શરૂ થયું ત્યારે વિન્સ્ટન ચર્ચિલ બ્રિટનના પીએમ હતા. પ્રશ્ન, ભારત છોડો ચળવળ દરમિયાન કરો અથવા મરોનો નારો કોણે આપ્યો હતો? Option A Jawaharlal Nehru, option B Sardar Patel, option C B R Ambedkar, option D Mahatma Gandhi. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, મહાત્મા ગાંધીએ ભારત છોડો ચળવળમાં કરો અથવા મરોનો નારો આપ્યો હતો. ચોથો પ્રશ્ન, ભારત છોડો આંદોલન સમયે વાઇસરોય કોણ હતા? Option A Lord Mountbatten, option B Lord Wavell, option C Lord Lytton, option D Lord Linlithgow. આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી. 1939માં ભારતીય રાષ્ટ્રવાદીઓ ગુસ્સે થયા હતા કે ભારતના British governor general Lord Linlithgow તેમની સાથે ચર્ચા કર્યા વિના ભારતને યુદ્ધમાં લાવ્યા હતા. ભારત છોડો આંદોલનનું આ એક મોટું કારણ હતું. પ્રશ્ન પાંચમો, નીચેનામાંથી કયો સ્વતંત્ર સેનાની જેને ઓરિસ્સામાં ચળવળને લોકપ્રિય બનાવી અને બાલાસોર, કટક અને પુરી જિલ્લાના દરિયાકાંઠાના વિસ્તારોમાં મીઠાના સત્યાગ્રહનું નેતૃત્વ કર્યું? Option A Gopabandhu Chaudhuri, option B Tarun Ram Phukan, option C N C Bardoloi, option D Jadunandan Sharma. પ્રશ્નનો સાચો જવાબ છે તે ગોપબંધુ ચૌધરી હતા, જેમણે ઓરિસ્સામાં ભારત છોડો આંદોલનને લોકપ્રિય બનાવ્યું હતું અને બાલાસોર, કટક અને પુરીના દરિયાકાંઠાના વિસ્તારોમાંથી નાંદીકૂચના નેતા હતા. પ્રશ્ન, નીચેનામાંથી કોણે પ્રસિદ્ધ કર્યું "તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા", તમે મને લોહી આપો, હું તમને આઝાદી આપીશ, આપ્યું છે? Option A Subhashchandra Bose, option B M K Gandhi, option C Captain Mohan Singh, option D Rash Behari. છઠ્ઠા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ, તે નેતાજી સુભાષચંદ્ર બોઝ હતા જેમણે તમે મને લોહી આપો, હું તમને સ્વતંત્રતા આપીશ સૂત્ર આપ્યું હતું.
પ્રશ્ન, મિદનાપુરના તમલુક પેટા વિભાગમાં બળવાખોર રાષ્ટ્રીય સરકારની સ્થાપના કરવામાં મદદ કરનાર તમલુક રાષ્ટ્ર સરકારના પ્રથમ સર્વાધિનાયક કોણ હતા? Option A Captain Mohansinh, option B Rashbehari Bose, option C Satish Samant, option D Matangini Hazra. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી સતીશ સામંત તમલુક રાષ્ટ્ર સરકારના પ્રથમ સર્વાધિનાયક હતા. પ્રશ્ન, નીચેનામાંથી કોણે સતારામાં ભારત છોડો આંદોલનનું નેતૃત્વ કર્યું હતું? Option A Nana Patil, option B Nana Saheb, option C Satish Samant, option D K T Bhashyam. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ કેટલાક વિસ્તારોમાં આંદોલનની સ્થાનિક અસર હતી, ખાસ કરીને મહારાષ્ટ્રના સતારા, ઓડિશામાં તાલચેર અને મિદનાપુરમાં વાયબી ચૌહાણ, નાના પાટીલ જેવા નેતાઓ હેઠળ સતારા પ્રતિ સરકારનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રશ્ન, નીચેનામાંથી કયા સ્વતંત્ર સેનાનીને જાપાનીઓ દ્વારા યુદ્ધ કેદી તરીકે લેવામાં આવ્યા હતા અને જાપાની સૈન્ય અધિકારી દ્વારા ભારતની આઝાદી માટે જાપાનીઓ સાથે કામ કરવા માટે સમજાવવામાં આવ્યા હતા? Option A Lakshmi Sehgal, option B Captain Mohansinh, option C Subhash Chandra Bose, option D R B Bose. પ્રશ્ન, કેપ્ટન મોહનસિંહ એ જ હતા જેમને જાપાનીઓ દ્વારા કેદી તરીકે લેવામાં આવ્યા હતા. 10મો પ્રશ્ન, નીચેનામાંથી કયો સ્વતંત્ર સેનાની ભારત છોડો ચળવળનો ભાગ ન હતો? Option A M K Gandhi, option B Sukhdev, option C Bhagat Singh, option D Ram Mohan Roy. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી રાજા રામ મોહન રોય ભારત છોડો ચળવળનો ભાગ ન હતા. આ સાથે આ ક્વિઝ પૂરી થાય છે. આપ સૌને વિનંતી કરું કે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. ખૂબ ખૂબ આભાર.